આડેધર ટ્રક મૂકી દેતા રાહદારી અને વાહન ચાલકોને પડતી હાડ મારી ભરૂચના મોહમદપુરા પાસે આવેલ લાલવાડી વિસ્તાર પાસે મોટા મોટા ટ્રક ટ્રક પોતાના રોડની વચ્ચે જ આડા ઉભા કરી જતા રહેતા હોય છે જેને લઈ અનેક વાર આ રોડ પરથી પસાર થતા રાહદારીઓ અને નાના નાના વાહનોને અવર જવર કરવા માટે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે અનેક વાર તો સ્થાનિક રહેવાસીઓને આ લોકો સાથે માથાકૂટ કરવાનો વારો પણ આવતો હોય છે થોડા સમય પહેલા આ જ વિસ્તારમાં એક લાકડા ગોડાઉનમાં આગ લાગવા પામી હતી જેને લઈ આ રોડ પરથી ફાયર બ્રિગેડને અવરજવર કરવી પડે ત્યારે પણ આ રોડ પર ટ્રકનો ફાયર અવર જવર માટે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો ડ્રાઈવરો દ્વારા અવારનવાર મોટા મોટા ભારદાર વાહનો દસથી થી સોળ ટાયર વાળી ગાડીઓ રોડ પર આડી ઊભી કરતી પોતાના ગોડાઉનમાં માલ સારી રીતે ઉતરે તે રીતે જ ઊભી કરતા હોય છે જો પછી રાદારી તેમજ બીજા વાહન ચાલકોનું જે થવાનું હોય તે થાય તેની કોઈ પણ જાતની ચિંતા આ ગોડાઉન માલિક તેમજ ડ્રાઈવર કરતા નથી અનેક વાર તો આ વિસ્તારમાં આવતી એમ્બ્યુલન્સને પણ આ રોડ પરથી પસાર થતી હોય તો ગોડાઉનમાં માલ ખાલી થતો હોય તો તે ડ્રાઈવર પોતાનું વાહન સાઈડ પર ન કરી એમ્બ્યુલન્સને બીજા રોડ ઉપરથી કાઢવાનો વારો આવતો હોય છે આ જ વિસ્તારના સ્થાનિક રહીશો સાથેની મુલાકાતમાં તેઓએ જણાવ્યું હતું કે આ બાબતે અનેક વાર રજૂઆતો કરવા છતાં આ દુકાન ધારકો કે ડ્રાઈવરો સાંભળતા નથી આ રોડ પરથી સ્થાનિક રહીશોના છોકરાઓની વાત તેમજ રિક્ષા સ્કૂલે લઈ જતી હોય છે જોકે ન કરે નારાયણ અને કોઈ મોટી જાનહાની થાય તો તેનો જવાબદારી કોણ ઠીક છે હું સખર તલાવ ફરિયામાં રહું છું આજથી જણા જણાવાનું કે અમારા ફરિયાની સાથે લાલવાડી વિસ્તાર આવેલું છે રહેતાળ વિસ્તાર છે અહીંયા કેટલા મોટા પદ્દાવળ વેપારીઓ એ રહેતાને મકાનોમાં મોટી મોટી ગોડાઉનો બનાવી રહેલી છે પરેશાન કરી રહ્યા છે આ લોકો જાય નવી માર્કેટમાં દુકાનો દુકાનો એટલો થઈ ગયેલી છે છતાં અહીંયા ગાડીઓ રાખી મોટી મોટી દસ થી સોલ ટ્રાયણ વાળી ટ્રકો માંગી આ વિસ્તાર રહેતા છે થોડા દિવસ પહેલા બી અહીંયા આગ લાગેલી એ ફાયર બ્રિગેડ આવવાની એટલી તકલીફ કે અહીંયા આવવા માટે હા અમે બોલાવેલી આગ વધી ગયેલી એના કારણે અહીંયા ટ્રાફિકના કારણે આગ વધી ગયેલી અહીંયા વારંવાર સ્કૂલના છોકરાઓની બી એ રહે છે થઈ જાય છે બે દિવસ પહેલા બે દિવસ પહેલા એક્સિડન્ટ હા વાગેલું છે